હેલો એવરીવન, તો અત્યારે થઈ ગયા છે સવારના સાત અને આપણે જઈએ નીચે કિચનમાં અને આજનું ડાયટ પ્લાન છે એ સ્ટાર્ટ કરીએ. તો ચાલો મારી સાથે, બી કન્ટિન્યુ.
Welcome back. તો અત્યારે સવારના સાત વાગ્યા છે અને આજે હું પાણીમાં લઉં છું આદુનું પાણી, કેમ કે મેં તમને કીધું ને જીરાનું તમે બદલી બદલીને બધા લઈ શકો. તો આજે મેં આદુનું પાણી બનાવ્યું છે. આદુનું જો તાસીર થોડુંક ગરમ છે, તમને સૂટ થાય તો ભલે, નહીં તો તમે આદુને સ્કીપ કરીને જસ્ટ ગરમ પાણીમાં લીંબુ નાખીને પણ લઈ શકો છો. ત્યારબાદ હું શાંતિથી નીચે બેસીને મારું પાણી છે, બહુ ગરમ હતું પાણી, થોડીક તો જીભ પણ ભરી ગઈ એવું મને લાગ્યું, એટલે પાણી બહુ જ ગરમ હતું. એટલે ગરમ પાણી લેશો એટલે આખા દિવસની જે ગંદકી છે એ બધી તમારી નીકળી જશે, બોડી છે આખું ડિટોક્સ થઈ જશે. જો મને કેવો ટેસ્ટ આવ્યો, મોઢું કેવું થઈ ગયું. એટલે ગરમ પાણીનો એન્જોય કરો. ત્યારબાદ સવારે બ્રેકફાસ્ટ કે મિડ મોર્નિંગ કયો તો આજે મેં એક કેળું લીધું છે. હા, કેળા ખાવાથી ક્યારેય વજન વધતો નથી, કેમ કે કેળું ક્યાં નુકસાન કરે છે કે જ્યારે તમે કેળાની ચિપ્સ ખાવ છો અને એને તરેલાના ફોર્મમાં લ્યો છો. બાકી આ તો બિચારું ફ્રૂટ કહેવાય, તો ફ્રૂટમાં કોઈ જાતની જો ડાયાબિટીસ ન હોય તો બધા જ ફ્રૂટ લઈ શકાય. એક કોઈ ફ્રૂટ આપણા હેલ્થ માટે ખરાબ નથી. અને જે આપણી સ્વીટની ક્રેવિંગ છે એને પણ આ ફ્રૂટ છે એ મારે છે. તો બપોરે હવે બપોરે મેં આજે ગાજરની રોટલી, ગાજર, ઓટ્સ અને થોડુંક એમાં રાગી હતું તો એ મિક્સ કરીને મેં એની રોટલી આજે બનાવી છે. એક ગાજર ખમણી નાખ્યું હતું, થોડીક હાર્ડ થઈ હતી પણ આમ ભાખરી ટાઈપ લાગતું હતું. અને શાકમાં આજે મેં દૂધીનું શાક લીધું છે, એક બાઉલ દહીં છે, સલાડ છે, મરચું છે. પ્રોટીન માટે દહીં લેવું એ ખૂબ જ જરૂરી છે. અને આમાં પણ રાગી ને ઓટ્સ ને એ બધું નાખેલું છે, એટલે પૂરતા પ્રમાણમાં જે ન્યુટ્રિયન્ટ્સ આપણે મળવા જોઈએ એ મળી જાય. આને એક પ્રોપર થાળી કહેવાય કે જેમાં શાક આવી ગયું, દહીં અને બધું. આવી રીતના આપણે સરસ મજાની આપણી જે થાળી છે એને રંગબેરંગી કલરથી બનાવેલી હશે ને તો આપણે જોઈને પણ ખાવાનું મન થશે. ત્યારબાદ ભગવાનનો આભાર માનીને હું જમવા બેસી ગઈ અને નીચે ચોકડી મારીને જમવું મને વધારે ગમે. ટેબલ છે પણ મને ટેબલ ઉપર બેસીને જમવું ગમતું નથી એટલે. અને ખબર નહીં મરચાં તો એટલા ભાવે છે ને કે વાત જવા દો, એટલા મરચાં બે ત્રણ તો વાયલા જ જાય કાચા, એ પણ તરેલા નહીં, કાચા હોય ને બહુ ભાવે. તો આજે આપણા ડાયટ પ્લાનનો બીજો દિવસ છે. તો તમારે જ્યારથી તમે આ વીડિયો જોવાનું ચાલુ કરો તો જે પહેલો વીડિયો છે ને ત્યારથી જોવાનું ચાલુ કરજો, એટલે તમને આઈડિયો આવે કે આપણે કેવી રીતના શું શું ક્યારે ક્યારે શું શું જમવાનું છે. હવે અત્યારે હું ઓલી જે ફાકી બનાવી હતી ને એનું જે પાણી છે એ જમીને અડધી પોણી કલાક પછી લઉં છું, કેમ કે જમેલું છે એ બધું સરસ રીતે ડાયજેસ્ટ થઈ જાય એટલા માટે હું એ રીતે. અત્યારે ચાર વાગી ગયા છે, ઇવનિંગ સ્નેકનો ટાઈમ થઈ ગયો છે, ઘડિયાળ ચારનું બોલે છે, એટલે ઇવનિંગ સ્નેક્સ છે એમાં આજે આપણે લેશું દાળિયા. બહુ વધારે નથી લેવાના, ખાલી એક મુઠ્ઠી જ દાળિયા લેવાના છે. ઇવનિંગ સ્નેકમાં મેં તમને કીધું હતું કે કોઈ પણ હેલ્ધી ઓપ્શન છે, મખાના છે, ડ્રાયફ્રૂટ છે, સવારે ફ્રૂટ નથી લીધું તો અત્યારે તમે ફ્રૂટ લઈ શકો. તો આજે મેં દાળિયા લીધા છે. દાળિયાની બદલે તમે મગફળી લઈ શકો, માંડવી શેકેલી દાણા તમે લઈ શકો, બાફેલા દાણા લઈ શકો. ત્યારબાદ તમે એક સલાડ પણ લઈ શકો, એક કાકડીની લેવું છે, સવાર નથી લીધું તો એ પણ લઈ શકો. પણ દાળિયામાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે કે જે આપણા જ્યારે વજન ઉતારવું હોય ને ત્યારે આપણી ડાયટમાં પ્રોટીન હોવું એ ખૂબ જરૂરી છે. એટલે દાળિયામાં પ્રોટીન હોય એટલે દાળિયા વધારે લ્યો તો વધારે સારી વાત છે. અને હંમેશા હેલ્ધી ઓપ્શન જ લેવાનું. કેમ કે શું થાય છે કે નવ્વાણું ટકા લોકો શું કરે, આખો દિવસ ડાયટ પ્લાન મસ્ત ફોલો કરે, બધું જ વ્યવસ્થિત જમે, પણ જ્યારે સાંજ થાય ને ત્યારે એના ભૂખની ક્રેવિંગ એટલી વધી જાય ને કે એમ થાય કે વેફર ખાઈ લઉં, બિસ્કિટ ખાઈ લઉં, પીઝા ખાઈ લઉં, એક ઝોમેટોમાંથી મંગવી લઉં, કંઈક ને કંઈક ખાવાનું મન થાય. કેમ કે સવારનું ભૂખ્યું છે, ભૂખ્યું તો નથી પણ એને મનને મારીને એવું સમજે છે કે આજે મેં રોટલી નથી ખાધી, ભાત નથી ખાધા, એટલે એના મનમાં એવું છે કે ભૂખ છે. બાકી તો ભૂખ તો નથી જ હોતી, પણ એક આ એક માઇન્ડ ગેમ છે. વેટ લોસ કરવું અને વેટને મેન્ટેન કરવો ને એ એક માઇન્ડ ગેમ છે. જો તમને સમજાઈ જાય ને તો ભયો ભયો. એટલે એમાં શું થાય ખબર છે, સેન્ડવિચ છે, પીઝા, તમે વેફરનું એક પેકેટ ખોલશો ને, જ્યારે વેફરનું પેકેટ ખોલ્યું, તમે અંદરથી લઈને એક ખાઓ, શું સ્વાદ આવે, બીજી લ્યો, ત્રીજી લ્યો, એ જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી તમારા મનને ચેન ના પડે. એ દસ રૂપિયા વાળું હોય તો ભલે ને ચાલીસ વાળું હોય તો ભલે, બધી વસ્તુમાં એવું થાય. તો એના કરતા આજ ખાઉં, એક મુઠ્ઠીને બદલે બે મુઠ્ઠી ખાઉં, કઈ વાંધો નહીં, વધારે ભૂખ છે તો બે મુઠ્ઠી ખાઉં, એક દિવસ મોડું ઉતરશે પણ ઉતરશે તો ખરો ને. એટલે હંમેશા હેલ્ધી ઓપ્શન રાખો. આજે તો હું આ દસ દિવસનું ડાયટ પ્લાન લઈને આવું છું, તમને થોડી થોડી વારે બધું કહેતી રહું છું કે ચાલો હવે આ ખાય, આ ખાય, આ ખાય, પણ આ ડેઈલી ફોલો કરવાનું છે. જેટલા દિવસ કરશો એટલા દિવસ ઉતરશે, પણ જેવું મૂકશો ને એટલું વધી જશે. સમજાય છે મારી વાત? એટલા માટે તમારે તમારી લાઈફસ્ટાઈલને ચેન્જ કરવાની છે. ચલો મળ્યા રાત્રે ડિનર.
તો.
બાય. અને આજે રાત્રે હું જે રેસીપી શૂટ કરવાની હતી એ રેસીપી શૂટ કરતા ભૂલી ગઈ છું. અને રાત્રે મેં ઓટ્સ બનાવ્યા હતા. ઓટ્સ દૂધમાં ઓટ્સ નાખી અને ઉપરથી થોડુંક દાડમ ને ડ્રાયફ્રૂટ નાખીને ઓટ્સ બનાવ્યા હતા. જો તમને મારો વિડીયો ગમ્યો તો